ભીષણ ગરમીથી હાહાકાર, બીએસએફ જવાને ગરમ રેતી પર શેક્યો પાપડ. દિલ્હી એનસીઆર સહિત સમગ્ર ઉત્તર ભારતમાં આકરી ગરમી પડી છે. ઘણી જગ્યાએ તાપમાન સુડતાલીસ ડિગ્રી સુધી પહોંચ્યું છે. હવામાન વિભાગનું કહેવું છે કે પંજાબ, હરિયાણા, દિલ્હી, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, ગુજરાત અને ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ આગામી પાંચ દિવસ સુધી ગરમીથી રાહત મળવાની કોઈ આશા નથી. રાજસ્થાનમાં પણ આકરી ગરમીને તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે. બિકાનેરથી તસવીર સામે આવી છે, તે આશ્ચર્યજનક છે. બિકાનેરમાં બીએસએફ સૈનિકો આકરી ગરમી વચ્ચે પણ દેશની સુરક્ષા માટે પાકિસ્તાન બોર્ડર પર તૈનાત છે. અહીં તાપમાન ચુમ્માલીસ ડિગ્રી પહોંચી ગયું છે. અહીં તૈનાત સૈનિકો ગરમ રેતી પર પાપડ શેકતા જોવા મળ્યા હતા. રેતી પર પાપડ શેકતા સૈનિકોનો વીડિયો સામે આવ્યો છે. ન્યૂઝ એજન્સી પીટીઆઈ અહેવાલ અનુસાર હવામાન વિભાગે પંજાબ, હરિયાણા, દિલ્હી, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, ગુજરાત અને ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. લોકોને અત્યંત કાળજી રાખવાની સલાહ આપી હતી. હિમાચલ પ્રદેશની નીચે પહાડીઓ પર સ્થિત શહેરો પણ આકરી ગરમીનો અનુભવ કરી રહ્યા છે. હવામાન વિભાગે જણાવ્યા અનુસાર મંગળવારે રાજસ્થાન, હરિયાણા, દિલ્હી, ચંદીગઢ અને ઉત્તર પ્રદેશના ઘણા ભાગોમાં મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર રહ્યું હતું, જેનાથી દૈનિક જીવન પ્રભાવિત થયું હતું.